હાય થાક્યો, હાલ ખેતરમાં જઈને આવ્યો. આમાં પેલું રંબા જેવો છે પાહુ એકન આવશે એટલે કે રોધ્યું બનાવ્યું. આમાં એના માટે મારે રેગનો વેણવા જવું પડશે ને એવું કરવું પડશે, તો ઘેર રોધેલું નહીં પાડે તો પછી આરામ કરી સપ આવું પછી પચાસ ટકા મગજ એટલે હરખો તો બેસે જ નહીં. એટલે મારે એના આવતા આવતા મને રોધી લેવા દે, એટલે રેગનો વેણી આવવા દે મને થોડો. આમાં ખેતરમાં રેગનો શક નહીં, કોઈ વેણી ગયું તો નહીં. બનાવવા માટે તો જોશે કે પછી આ ગહેરો થઈ ગયો લે, આ તો બીજ વાળો થઈ ગયો આ તો રેગનો તો. કાળા ભૂત ના ભૂત બેઠો આવશે તો હરખો તો બેસે જ નહીં. એટલે એના પહેલા પહેલા મને રોધી લેવા દે. કાળો નહીં હરખું મેલે ઘરમાં તો પાહું બધું તોરામ ફોર કરશે અને ભૂખનો તો પટાર છે પાહો. એટલે એના માટે પહેલા પહેલા રોધી જ લેવા દે. નેનો નેનો બે હા
ભલે કાકલા,
હું છે
રોજ વાનું કર કે ભૂખ લાગી છે.
તો રોધવાનું જ કરવું. આ ડેટો વેનો આવ્યો ને
હું આ ડેટો ખવડાય ખવડાય રોજ ડેટા જેવો કઈ નાખ્યો, ડેટો ને બટાકો રોજ, બીજું કોઈ શાકભાજી નહીં મળતું.
તો તારે હું કરે પૈસા નહીં કમાવા જાય તું
એટલે આના પૈસા અમને હાલ આમ કઈ અમને ઉડારી મેલે ને
રોધવા માટે. આ જો કે કરે કાકાને જો કે અને હા નકલી બંદૂક લઈને આવ્યો હે.
મેં કીધું હા તો રમ રમતા રમતા આવ્યો, ભૂખ લાગી મને. પેલી મેગી જઈને લઈ આય, મને ભૂખ લાગી છે.
અરે પણ આ તું રોધવા દે, પૈસા નહીં મારા પણ તારું ખાવાનું હે.
આ નહીં ખાવાનું, આ નહીં ખાવાનું, આ નહીં ખાવાનું.
અરે એક તો
પેલી મેગી જઈને અત્યારે હાલ લઈ આય, નકર અમને હાલ ખોપરી જતી રહે.
એટલે આજે નહીં બનાવું.
ના, રોજ ડેટો ને ડેટો ખવડાય કોક,
અરે આ અરે પણ પૈસા નહીં, મરચા મરચા મેઠા નહીં, પૈસા નહીં.
રોજ ડેટો ખવડાય ખવડાય ને જાપમાં ડેટા જો જાપમાં ડેટો જો કરી નાખ્યો મને.
હા ખૂબ બે ટકા પડી જા અમને. અરે પણ તમે બીજું તો શું કરવું? આ રેગનો આ રેગનો જ બનાવું કે?
હે ઓમ એટલે કાકલા હેડ પેલી કાકલા ફટાફટ મેગી બનાવજે, ફટાફટ મેગી લઈ આય.
અરે બનાવું લે, પણ આની બનાવી દીધું તો સારું હતું.
તમારું ટ્રેક્ટરે તો અકન પડી ગયું ને.
અરે એક એક કામ કર, આમાં જો ઘર દવાએ આટલા જ પૈસા પચાસ રૂપિયા પડ્યા તે તારે એક લાવવી હોય કે બે લાવવી તો મેગી લેતા જા.
હા હા, ગલ્લાઈ લેતા આવું.
હાવ ઘર લે જા.
હારું હેડે, હોય કન બે મૂળ લઈને આવું છું.
હા જલ્દી જઈને આય.
હારું
મારો જોર ન કેવું હોય તો છે કે ખબર જ પડતી નહીં ને. આટલો બનાવી દીધો હોય તો પૈસા એટલા ઘરમાં ના બચો, કાલે અડધી વેળા ના થઈ જત ખાવા માટે. પણ હરખો બેઠો જ નહીં. મેઘું મેઘું આનું મેઘું લઈને આવ્યો હોય. જલ્દી આવજે.
લે ફટાફટ તું એ આ આયુ દે હોય માર કાકા મેગી બનાવ ઓર્ડર તો તાર ટોટે ભાઈ નાખી પાછો.
લે લે. બે રે રામ સોની મોની.
અને લે પકડજે, થાક લાગ્યો છે મને.
લે, શું કરે છે તું?
હેડ લે હેડ, શું કરે છે? પેલ મેં ગિલાય લાય ખબર નહીં પડતી. લે લે જા પરે લે જાત ભાઈ.
તે યાર જલ્દી શું ભાઈ યાર,
અલ્યા પણ રંજુબા તમારે એકલો જવાનું હતું યાર, મને ઉલે લઈને આયા તમે હાથી.
પણ ઈકને કોઈ દાર તમારે આબુ હોય તો કોમમાં આવે.
આબુ હોય તો વાત સાચી, પણ મને પેલો ચકરીથી બહુ એલર્જી છે યાર, મને ગમતું જ નહીં ચકરી વેરા કરે છે તે.
એમાં ચકરું છે તે ચકરું જ રહેવાનું કે એના લીધે કોઈ આપણે કોઈ હગું ભૂલી જવાનું.
તાને પચાસ ટકા મગજ છે હાગું ભૂલી જવાની વાત બરોબર છે, તમારા અડીને સંબંધ થાય છે, હું આવું તો કેવું લાગે યાર ઈ.
તાને કશું કોઈ આગા પાછી કરે ને તો આમ કઈ ખેંચી દેજો તે તાર.
અરે એ સારું ના લાગે યાર, મહેમાન ગતિ જવાનું હાથ ઉપાડીએ તો પછી
આ બટન હરખો કરો કે તાને પાછું એ પાછા તમે એના જેવા લાગશો કે ચકરું આવ્યું ચકરી ભેગું.
બટન તો હરખો જ છે ને. અલે હું નહીં યાર ચકરી જેવો, મારી ડોસી તાને
હારું હેરો ફટોફટ હેરો.
નજર બજર લગાવતો ને હો. એક સેવાય એક સેવાય ની યાર પાછો આમ આમ જાટા બોટા કરતો એની માલે પાછો તાને લે આમાં મા કાકો બનાવજે પાછો હોમ કોઈ પોના તો હોમ આમ જાટા બોટા ના કરતો.
લકા હું કરે લે, લકા હું કરે લે, હું કોઈ નવાઈ નહીં લાવ્યો તું મેગી? અમે તો હું કોઈ જોઈ નહીં મેગી, અમે એવું કોઈ જોઈ નહીં લે. હું તો રોજ ખાઉં છું લે મેગી, માર તો રોજ બને છે ઘેર.
એક સાઈડ ખૂણામ બે રજી કન ખૂણામ બે જોઈ રજે.
તું કોઈ નવાઈ નહીં લાવ્યો છે ઘર લઈ?
ઓ વાહ
સારું કરી નવાઈ નહીં લાવ્યો હોય તો જઈને બનાવી દે તું જા.
હા
હવે બનાવી દે જા, માર નહીં જોઈતી,
હા તે એક સાઈડ તો ખૂણામ બે રજે ને એક કયા મય તો સેવ નહીં મળે.
નહીં જોઈતી મારે, નહીં જોઈતી મારે. હું તું કોઈ નવાઈ નું લાવ્યો છે ઘર લઈ?
હા
બે પરેકો લઈને આવ્યો છે.
આમ આમ કરે ખા કાજી આમ આમ તો એની મળે.
સારું સારું, નહીં કરું નહીં કરું, જા બનાવી દે, નહીં બનાવી દે જા.
લે આ કાકલા આવું છું લે.
અલે ડુંગળી લાગે હવે.
અલે સમ રોવા ચાલે કાકલો તો રોવા છે.
અલે કુબીન બુબીન આ ડુંગળી મોડું છે, ડુંગળી તો રૂંગો આવે.
લે કાકલા છો રોવો છો તમે?
લે મેં ગિલા દીધી છે મી ફટાફટ બની દેજે.
લાઈ દેજે, લાઈ દેજે.
હવ હવ
ઓવા
હવે હું બનાવી દઉં છું.
ફટાફટ તારે હાલ
એટલે કોઈ હું મશીન તો બની જાય તને.
ભૂખ લાગી છે,
આ ભૂખ આવરો છે પાછો.
હા બોલા, ડુંગળી થોડી મોડી લેવા દે મને.
જલ્દી મોર કાકલા નકા
હા તો મોડી લઉં હેઠ.
માર રેટા કરતા બોના રહ્યો.
કાચીન કાચી ખાઈ ગયો હું.
હા હા, આ ડુંગળી લાગે છો કે? અરે હું આટલી જ મૂકી દઉં, આટલી નાખવા દે.
ફટાફટ મેલ દે ને ફટાફટ વાંગ દેજે જે ફટાફટ
હા બેટ. અરે પણ ધક્કો લે, મારે બધું ઢોળે જા.
ધક્કો ને મારા કે લે.
બંધ રાખી લે. તને
હારું આમ જા, અંદર જા, આમ અંદર જા હેડ ઉપર.
તને એક સાઈડ ખૂનામ કીધું ને ખૂનામ થઈને બે છે પેલા ઢેફોમ થઈને બે રે ઈ હારો કામ કર
હારું જા ઉપર હેડ, હારું જા હેડ ઉપર અંદર.
નકા ઓમ આમ કરીને બે કા તો એક
હારું જા ઉપર. હું કોઈ મેં ઘી કોઈ જોઈ નહીં ઉપર. હું તો રોજ ખાઉં છું, હું તો રોજ ખાઉં છું લે.
એક સેવ નહીં મળે, એક સેવ નહીં મળે. આ તો રોજ ખાતો હોય તો રોજ રી.
હારું જા આમ અંદર હેડ ઉપર.
ફટાફટ પાછું પેલું
એ પાછા પેલા તમારા બોન આને સમજાવજો હો, વધારે ચકરી વેરા ના કરે યાર.
એ તો મૂકી એ મને ભાર છે કે એટલે તો પાછું ટાઢું એમ થઈ જા.
ઓહો પાછા નકા એ છે ને
પાછા નવા નવા જાય તો એ તો હોત એ મેલતું નહીં. તમારે ગરદન આમ ચોટી પર ભોડા પર થઈને બેસી જાય ને.
એ જ ને. અરે આ તો મારી ડોસી લુગડો પહેરવાની ના પાડતી હતી, પમદારે જ ચીવરાયો છે.
હા સાચી વાત છે.
તાને હમણાં નહીં ના ચકરી વેરા કેમ ફાડી નાખે તો
પાછા ડોશી તો મને લમ ના આવે, વાત સાચી છે કે હું મજૂરી કઈ કઈ લુગડો લઈ આલું ફરાઈ ફરાઈ ના આવે તો જોન તો ડોલા.
તાને. અરે એ તો આબાદ નથી દેતી, એ કે પેલો ચકરી હમો નહીં રહે કે તમન.
સાચી વાત છે.
અરે આમ થાબાનું તો આવી ગયું.
આગ ભલે રોજ દુનિયા
અલે મામલો આયો.
અરે અરે બોલા
અરે
અલે આ લાલ ફોડારા નું લેવા લઈને આવ્યો આ
હા,
અરે કોણ આવ્યો લે?
સોમલાલ.
હારાજી આવ્યો લે, મારા
અરે લાલ ફોટા ના
એ
હારાજી.
કહેવાય.
અલે અમથાબા તમે તો છે યાર.
અરે સોમાબા હારાજી.
હા, આગ ભલે રૂઠે, દુનિયા ભલે રૂઠે, આગ ભલે રૂઠે પણ દોસ્તી ન તૂટે.
આવો આવો આવો. હા બરાબર બરાબર. હા ના તૂટે.
હા,
હા
વાહ મોમલા વાહ,
હું છે મજામાં?
હા મજામાં જ છીએ ને.
કેવું ચાલે ધંધો પાણી?
ધંધો પાણી આમ બેલા સુખ.
સુખ શાંતિ છે? હા, આઈ
હા બધું
વાહ
ગયું.
અમાર તો લીલા લહેર જ છે.
કમ્પ્લીટ છે.
હા, સાચી વાત છે.
વાહ મોમલા વાહ, તું તો કલાકાર છે કું છે?
અરે આ એક તો તું હે
અલ્યા ગોડા થઈ જાય લે, મોમોન ભણો ને હારો
તાને.
હા
ને બને બધા ગોડા થઈ જાય એમ નહીં કેતા કે બે હો.
હારું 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 તમે બેહો લે. પોણી પોણી તો પોણી પોણી તો ખબર પડતી નહીં.
હારે
અલે કાકડા પણ ફોની આજકા ભરી ના.
હા, કોણ લીલા લે તો ડાકરા ઠન રૂપારું કોઈ મજૂરી કરવા જવાનું નહીં.
પોણી હાલતું નહીં.
લે આ લાલ ફોટારા નું લે લઈને આવ્યો છો લે.
દાદો
લો લો પીવા હારાજી પીવા.
લે સીધો બે જે પાછો મહેમાન ગતિ આયા છીએ તે ચકરી વેરા કરતો ના.
એ આનું મહેમાન ગતિ આવ્યો છે.
હરખું બે હરખું બે આમાં હરખું બે બે હે તો બેહવા દે હરખું.
શાંતિ રાખ લે, શાંતિ રાખ.
આપડે તું નાણાનો નવો માટલો નહીં લા ના મારે બને એ તો નવું માટલો લાવી દીધી, બરફ જેવું પાણી છે જોજો.
અરે માટલાનું પાણી તો હારું.
અરે સો રૂપિયા લીધા માટલાના તો સો રૂપિયા.
અલ્યા અમથાબા ફ્રીજ જેવું છે લે પાણી તો યાર.
હા, અરે જો
અરે ફ્રીજ જેવું છે. અરે
હાર ગોબેક લે,
આ આ
હરખો રીતે પાણી
હાર ગોબેક લે.
જોજે, આ આ કરી દે છે.
પીવા દે. તને ખબર નહીં પડતી
અરે
અરે યાર ગોડે જ બે તો નહીં યાર.
આ બધું.
બગાડો કે લુગડો બગાડે એમાં તાને યાર.
હા, બગાડો લ્યો હારું.
તાને શું છે હરખો જ બેતો નહીં કે હારું.
અલે જોમલા ફોન પી યાર કી રીતે.
અરે સોમલો સોમલો ના કરે સોમા કાકા કે
હાર ગોબેક લે.
અલ્યા રંજુબા તમે ચકરી વાદે ચકરી જેવા
અરે સોમા કાકા ના થાય એ મોંમાં થાય.
એ વાત
તમે ચકરી વાજે
થઈ જાય યાર.
સાચી.
ચકરી થઈ ગયા.
સોમા મામા કે હું ભૂલી ગયો મુઈ.
તાને પાણી પીવા નહીં દે તો બોલો.
હા પી લો પી લો પી લો.
હા, સી વાત છે.
હરખું બે કે તને કેમ ફોન થતી નહીં,
મારે આ હોય આવતું તે હોય વાદે મને અવરું અવરું બોલાય છે યાર.
ખબર જ પડતી
અલે આ
હારી યાર પાણી
નહીં.
પાણી ના ચાલે.
મોમલા મોમલા.
પીવો કે યાર, તમે પાણી પીવો.
હા તમે હો, હું ઘરમાં જઈને આવું.
હારું, ચા ચા બનાવો છો? શું કરો છો?
હા ચા બનાવતા હું હેડો.
હાર
ચા બા નહીં બનાવી, આ પાણી તો પીધું યાર ભલા આદમી આપડે પછી તાને.
ફોન ફોન પીને દે કોક ઉઠાય છે. હારું,
હારી સુગંધ તો હારી આવે છે ના રંજુબા. એક કામ કરો ને, કોક રોટલા હારા બનાવ્યા લાગે.
હા સાચી વાત છે. બાજીના રોટલા લાગે છે ને કોક સબ્જીમાં સારું લાગે.
હા તે ચાનું મરવા દે ને રોટલાનું કહી દો.
હા, હારું હારું, કોક બાસ આવે છે.
સુગંધ હારી આવે છે ને.
હમ હા, તે એક કામ કરો, ખાઈને જઈએ.
હા તે ખાઈને જઈએ, રોટલા ખાવાનું કહી દો કે રોટલા બનાવી દો કે ચા નહીં બનાવી.
સાચી વાત છે. બન એવી એ આબા જાઓ,
હો આવું.
આવો હેડો.
શું કયો?
હાર તે ચાલુ રહેવા દ્યો.
અલે
ચા નહીં પીવો?
ના ચાનું આ કરી હે હોય કે ને.
અલ્યા
હાર ગોબેક લે કાલુ, હાર ગોબેક.
હોય રહું હોય
અલ્યા રંજુ
આવો વાજી હે.
આજે રહો દે, તમારું જ ઘર છે ને.
હા, તે ખાવાનું કરો.
તો આજે રોટલા બોટલા કરું તે.
એ મોમલા હું ખાવું છે તારે?
આવું કરે છે, જોવો કા જોવો.
અને
હું ખાવું છે?
આ જોજો, આ
તું ઘરમાં હેડ એક
ટીવું કરાવો થોડું યાદ ના ઘરમાં.
ફોન લઈ જાઓ ને જતા રહે.
મારો મોમલો આવ્યો છે, મોમલો.
મોમલો મોમલો કરીને ઘરથી દબાઈ દે તું.
અલ્યા ઓને ઓને લાડ લે.
અલ્યા મોમો આ ભોનો મોમા લાડ કરે છે.
લાટ આવી લાટ હમણાં ઘરથી દબાઈ જાય તો અમને હાલ મૂકી
સાચી વાત. એ
મોમલો આવ્યો છે.
દે.
મારે શરીર
ઓ પાછું પચાસ ટકા જઈને ચોક દબાઈ દે આ તો.
મોમલો મોમલો
શરીર નું ઠેકાણું નહીં મારું યાર.
એ જોમલા,
તા
આ જો આવું કરે છે.
અલ્યા ઘોડે યાર રંજુભાઈ
હાથેથી ખાઈને જ જો કે
અલ્યા એ છે ને આ છે ને આ આ નીતરું છે, આ નીતરું,
યાર બે હવા નહીં દે યાર. હા
લે તને ખબર તો નહીં પડતી એક આલુ
હા આમ
આ નીતરું છે બહુ વાનું.
જતા ના લીધે. અલે આમ થાબા કોઈ દવા બવા
ખબર પડતી નહીં.
એ લે ઓય બેજા, ઓય બેજા,
કરાવો કે યાર.
અલે યાર હું દવા કરાવ તો આમ તો કરંટ કેટલી વખત આલ્યા હું એ.
ઓય બેજા. અલે ઓય બેજા, અલે ને યાર આમ બેજા કે આ હારું આદરું આદરું છે યાર.
અલે થોડું સોયા જેવું રાખ્યું હે, થોડું સોયા જેવું રાખ.
અરે મોમલા બે રે કે તું મારે માર.
એટલે બે ત્રણ હાલ દો, હું એકલા ઘરમાં જઈને આવું.
આ જોજો. હાચી વાત છે, હાચી વાત છે.
હે રોટલા કરું તો તમારા માટે.
હવા લાવો હાલો ને.
એ આમ થાબા.
હમણાં ખોરા બોડું લાવ તો હમણાં વરગારી પાડવો ઠોની નો ઠોની બે ત્રણ.
અલે રંજુભા,
આમ આમ
હા બરાબર છે.
એ રંજુભા
હા હરખો રે
બરોબર છે, બરોબર છે.
મારું મગજ ખાઈ ગયો. હમણાં ડેટો વેણવા ગયો, મારા પણ પૈસા નતા તો હું કીધું ડેટો બનાવું તો ખાઈ લે
તાના
અરે મોમલા, કાકલા નામ થાય રોજ ડેટો ડેટો ખવરે કરે, મને ડેટા જેવો કરી નાખે.
કીધું. અરે
રોજ ડેટો બાફી બાફી ના આલે છે.
તે તું બેઠો કા ખાય છે પાછા?
રેગના જેવો જ દેખાય છે કમ્પ્લીટ.
હું કેવું હારાજી, આ આહાના માટે વાયો ઘેર ખાવા માટે જ વાયો ને, આ તો થોડો તોડી તોડી
હાચી વાત. શાક માટે, શાક માટે
શાકભાજીનો
નાખી દેવાના હોય.
પાછું ખાતર બાતર તો નાખતા નહીં હોય ને?
અરે બધું નાખું છું તો આમ તો આવો તો આવડો આવડો હો.
ઘર માટે ખાતર ને દવા કરો છો?
અમારે સોના તો આલુ પડે કે જે જોઈતું હોય એ.
લે મોમલા,
શાકભાજીનો ભાવ વાપર્યો છે તારે.
આ જો, આ જો, આવું કરે છે.
લે આ
સાચી વાત છે,
અત્યારે એ રીંગણના સાતસો રૂપિયા છસો રૂપિયા ભાવ પડે,
છોમલા,
સાચી વાત છે.
પણ મારા ટાઈમ મળતો નહીં તો જવાતું નહીં. આ એક એવું હોય તો જતું નહીં.
હે હે છોમલા રે.
આ જો આવું કરે છે.
બની
અલે
અલ્યા મારા દાઢો કકડા છે, દાઢો કકડા છે, હમણાં પડી જા.
એ બની.
એ કાકલા જાતુરા કવામ ચોમલો આવે છે ઘણા દારે.
હા
ખાવાનું શું બનાવ્યું છે?
ખાવાનું ખાવાનું તો હું રોટલા જ કર્યા હજી તો.
હા, કોઈ ખારું થાય છે ને?
નહીં કોઈ હોટાનું હોય ને હોટાય તમને.
હા, એ ખોટું બોલે છે યાર.
અરે યાર રોટલા જ કર્યા હજી તો.
અલ્યા આમાં જે બનાવ્યું હોય આપડે તો ખાઈ લેવું યાર, આપડે તો એવું છે.
હારું બનાવ હાડો
હા તો હું
તારે અમર
જોડો.
બનાવું, તમારે જે જોવાય હું બનાવી દઉં. એવું હશે તો પાંચ મિનિટ પાંચ મિનિટ ખાલી ઉભા રહો, હું બનાવી
છેલ્લી વાર છે તે?
ના હોય આ શાકભાજી છે તે પાંચ મિનિટમાં થઈ જાય
દઉં.
હા
ભાજી.
ગેસ છે નવો લાવ્યો ગેસ, સો હજાર નો ગેસ પડ્યો, સગડી ને ગેસ બે થઈને.
હાચી વાત છે. હા તે
એમ થાબા હું કેવું છું, ના હોય તો અમદાવાદ લઈ જાઓ ને ઉપર મારે હપુ તો ખાલી કરી દે શાંતિથી બે.
હા
સાચી વાત છે.
ખાલી જ કરી નાખું,
હા,
આવ સામગ્રી બધી સબ અંદર ઉપર માર મેં ખાલી કરી નાખો.
સ્ક્રૂ ઢીલા કરી નાખું બધા. પછી મને આ જોજો એ અરે
તૈયાર કરો હાડો. છેલ્લી વાર છે.
પાંચ મિનિટમાં હું લઈને આવું. હેડો બે હો ને તો
હા, તૈયાર કરો હાડો.
આવું કરે જો દે હોય કે
ખાવાનું પેટ બેહવાનું હો, હું આવું.
સાચી વાત છે.
પેલા.
હારો બે હો તમે.
અલ્યા
હરખો બે કલે, હરખો બે.
આવ હા ઓદરા જેવું છે લે રંજુબા, હમણાં મહેમાન કતી પડે છે હોય કન.
હમુરે હમુરે
આવું કરે છે લે તું પણ.
હમણાં થાપા વગર ના તમને ખબર છે ને મારા સ્વભાવની.
ઓય
આમાં તો હું ના પાડતો તો આપવાનું હોય યાર.
એ સોમલા,
ગોડો ગોડો થઈ ગયો છે, શું છે લે?
પેલો માર બને ઘર મજા છે, શું ઠીક કેવો ને? હા, હામું શેમ નહીં રહેતો?
ઠંડો એમ કરી નાખજો બરોબર.
હા, હામું રે, હામું નહીં રહેવા દો. તારનું બોલ બોલતા નહીં એટલે,
મારા તું લે મામલે આયું હોય તો યાર કુરી તું બે
મારો મારો ને મારો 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 ને
બોલતા નહીં એટલે પેલું વાદળાનું બાચું આ ડારે પેલા ડારે પેલા ડારે આ ડારે એવું છે તો.
એ ના કરતી જ્યુ, એ ના કરતી જ્યુ.
મારો મારો જી
વાજરું લે
આ જો, આ જો,
મારો
અલે આ ઘોડે પેલું પેરન ફાડે મારું, આ
વાજરું લે સોમલા
મારો જી મારો
નવું સીવડાવ્યું છે, નવું નવું.
આ જોજો વાદળા પર એમ કૂદે છે. અહીંયા ખાટલો
અલે ખાટલો
મારો મારો જી
ભાગ ચાલે. અરે અરે કર્યા કે હેટ.
એ તમે વરગાડો ચાલે, હમણાં હું વરગાડે તો પાછી ભારે પડશે હમણાં હાલ.
હા છે, તમારે ના અડાય.
વળગાડો તમે વળગાડો કે
એ સોમલા રે
ચકરી વેરા નીકળી જા મારા જોડે તો.
મારું મામલો આવ્યું.
મારો કે યાર મારો તમે યાર શું કરો છો?
અલે એ એ એ રંજુબા, એ રંજુબા, અલે મરી જા એ. લે રંજુબા, એ રંજુબા,
બોલે હા, બોલે.
એ રાધે રંજુભાઈ યાર રાધે નહીં મારો ખાલી ખોટનો થઈ જાય યાર.
અલે ચકરી વાગે જવા દો કે હમણાં કોક પાછું આગુ પાછું વાગી જાય ને તો હમણાં કોક માથા પડશે યાર.
હા છે, લે ખાવા હેડ હેડ.
મહેમાન ગતિ આયા હોય.
આ તો ભોનો છે મારો.
નહીં મારો ખાલી ખોટું રાહ દે.
કાને મારે તને? કાને મારે? કાને મારે?
એ મોકલો આમ થાપા જોડી મોકલો.
કાને મારે? હારું, હા, તું મોટું કર દે.
મૂકતા હો તમે હોય બધું.
હા હા હા, હોન કર.
મારું બેટું મેગી તો હું બનાવી, પણ પેલા ચકરી માટે બનાવી, એમ પેલા બે જણા તો આવીને ઉભા રહ્યા. અમે યોના માટે શું બનાવું? અમે કરું હું અમે અહીંયા તો કોક સુંગતે આવી ગઈએ, તમને કોક રારો પાડે કે સુંગત હારી હારી આવે એટલે હારું થોડું ઘણું તો હાલવું પડશે ને, હાલીશું એને બે વાને હાલવું તો પડશે. અમે તૈયાર તો થઈ ગયું હે. અમે યોન હું હોય બોલાવું, જે ચપટી ચપટી જેવું વાટકીમાં આવે એટલે યોન જે ખવડાવી દેવડાવું. હેડો ને. શું થયું લે? ચમ રોવા તું?
હું થયું લે?
હે અરે પણ ગોગરા આના પાડા તું શું થયું?
હું થયું લે?
બંધ થઈ જા, બંધ થઈ જા. શું થયું? અરે પણ બોલ તો ખરું, શું થયું?
હું થયું લે?
કોઈ તો ખોર કરીએ છે. હા, એક કામ કર, હું કેવું, અરે હોભળ કે એક કામ કર, તું ગલ્લા જા અને દૂધની થેલી લેતા આય, દૂધની થેલી લેતા આય.
તે ખોર જ કરે છે ને, ખોર જ કરે છે ને યાર.
તમે બે જાવ, લે અને લેતો જા.
લે રે ઓ બધા લે રે બધા.
અરે ને મોના હારું, અને લઈ જા. ગોગરાડિયું થઈ ગયું મારું, આ ચકરી ભેગું તો ગોગરાડિયું થઈ ગયું આ તો. હારું હેડો, એક કામ કરો, તમે બે જણા આવો, થોડું નાસ્તા જેવું કરી લ્યો.
અલે આ થઈ ગયું એટલી વારમાં આમ થાપા ખાવાનું.
ઓવા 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 ઓવા.
હેલો તાર ફટોફટ હેલો.
હા તે હેરો તને ખાઈ લઈએ આપડે
હે પેલું હવ
એટલે હું એમ કહેતો હતો
રંજુબા.
હમ
તારું એ મારો છોકરો છે ને તમારો ભોનો, આમાં જોરમાં બેસ્યું કે તો તમે ખાવાય ના ના, એટલે હું બોનું કાઢીને એને
હા હોવા, હા છે,
ના ના બરોબર.
મોકલી દીધો.
હમણાં બધું ઢોળી હાલ. હાલ હેડો
ઓવા, એટલે તમે હેડો, ઓવા બે હો.
હા તે હેરો. એ હા હવે બેસો રંજુબા આપડે હેરો.
હેડો ગેસ એટલે આ તો
હાય.
બેહો બેહો.
હા બે હા.
અમથા બા તો આપડે અહીં આવતા નહીં ખાય એવા, રોટલા ખાય એવા તો આવતા નહીં
હાવ
અરે હું આવા દે,
યાર. તાન
તમારા ઘેર તો નહીં, પણ મારા ઘેર નહીં આવતા ને.
અરે હું આવા દે, તમારો ફોન એવો છે તો જવાનો ટાઈમે મળતો નહીં.
આવે છે તે ભોનાની હરિયોમાં ને હરિયોમાં બસ
એક
આ એના લીધે બાપુ
નીકળી જાય છે.
તો મને
નહીં, એના લીધે
તાન
પેરમાં નસ પકડવાની હતી, બે હાથું એ નહીં તાન.
જવાતું નહીં. હા, તૂટી જાય છે, બાકી છે તૂટવાની.
અરે
ભોણા બોણા પાછા ઠોકી તો નહીં ને કે રમ
હા,
એ ઢોકળું ઠોકી તું પાછળ તે ખેતરમાં.
તારે દવાખાને બતાવજો પાછા, ને કે મકોડો બકોડો જુદો ના કર્યો હોય.
એ જ તો
સાચી વાત છે.
આ મેગી બનાવી હે.
અલે રંજુબા, આવું બનાવી યાર.
હા, હું તો લોબુ લોબુ યાર.
આ તમ અરસીઓ ના મોનતા પા.
હા, નાખો નાખો, જે હોય ખરું.
ઓવા તમે અરસીઓ સમજીને પા એમ કે નહીં ખાવું.
અરે આપડે તો ખાધેલું નહીં યાર રંજુબા, આવું તો
આ યુ સોટા હોડાતું તું હારું નહીં તાને, તાના યુ હોડાતું હ.
એવું હતું. ઓની સુગંધ આવતી હે ને.
હા, આ જો શું હોડા છે કે નહીં?
ના ના, પેલ વેલા ખાઈએ.
હારું લ્યો, ચમચો પકડજો તમે, મને બે હાથું નહીં.
લ્યો,
ખો.
લે ચમચીથી ખાવાનું હોય ને.
હવ નાખો નાખો.
ઓવા ઓવા ચમચીથી.
હા, હું તો ભૂઈ પડે તો પાછું
અલ્યા
લે આ લોબુ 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 લોબુ, આ તો શું છે પેલી સેવો જેવું.
તાને
અરે જોરદાર છે, ખો તો ખરો આમ.
ચાલુ કર દો બરાબર.
તમે ચાટી ચાટીને ખાઓ, આમ વાટકાઈ ચાટીને ખાઓ તમે.
આ તો ના હોય, આ તો પેલા વેલા ખાઈએ યાર.
તાને આ માર તો પેલો માર તો પેલો તમારો ભોણો હે ને આજ ખાય, એમાં તો રેગનો ને તું બનાવવા દે તું.
આમાં શેવું લાગે?
એટલે આ તો ખાવાનું ચમચમા.
આ તો પાછું લબડી રહ્યું નુનું ઉ નુનું નો ઠોપર સોટે તો મરી જવાય.
તે ઠંડુ થાય એને ખાઓ, ઠંડુ થવા દો. મને બે હાથું ને હું ઊભો થાઉં. આય
અલે રંજુબા જોરદાર છે યાર આ તો. હા,
હા હા,
જોબર લાગે. આજ હોઠાતું તું તાને.
ખાવાનું મસ્ત છે યાર. આ તો પેલ વેલા ખાધું હારું દાઢે ચર્યું.
મને ચાલ્યું વાકી દેવા દે.
એક કામ કરો, હવે ઘેર જવું ને પાછા બે દન પછી પાછા આવીએ.
ના ના, ખાવા નહીં ફરીથી.
સાચી વાત છે.
અને પૂછતા જઈએ તે રીતના બનાવવાનું આ.
હા, માહિતી લઈ લો.
શાંતિ શાંતિ ખો, બહુ કોઈ ઉતાવળ નહીં, રાત રવાનું છે તમારે પાસે, નાહી ના જતા. શું કીધું?
અરે હારું, ખાવાનું તો અમે ખાઈ લઈએ છીએ, બીજું કોમ હોય કોમ કરો.
ઓવા વાંધો નહીં, એટલે હું ઉતાવળ ચમ કરાવું, પેલું આવી જા તમને પછી ખાવા નહીં દે,
ના ના, ખાઈ લઈએ હારો ફટાફટ હો.
એટલે કેવું છું, એટલે કે ખો હું હું આવું.
ખાઈ લઈએ. વટ પડ્યો. હું કેવું નાની, આપડે તો કોઈ દાડે આપ આપણી ડોસીઓ તો લાવતી જ નહીં.
જોરદાર લાગે છે યાર આ તો. તાન
તું ભાઈ ખટકો રાખો કે હમણાં પેલો હાલ ખાવાય નહીં દે.
અલ્યા પતિ જુન રંજુબા.
અડધું આ ગાલ મગાવવાનું ને અડધું આ ગાલ મગાવ દેવાનું, ઘરે જવાનું સટાસટ.
અરે યાર ગરમ છે એટલે.
આ જો મારે તો પતી ગયું તાને.
આય થઈ રહ્યા.
ચાલુ છે.
આ તો પોણી આલુ ને
પડ્યો તો લાવો કા,
ભરો કા આલુ આલુ તમને આલુ.
પડ્યો હોય તો હાલો, નકસાલ છે.
અરે જોરદાર વાનગી છે આમ તાબા, શું કહેવાય યાર ઓને.
એક કોમ કરો, આ તો લઈ લો.
લાવો, અમે લઈ લઈએ છે.
અરે યાર રંજુબા પાસે પેલા છોકરાને ખાવાનું છે લે,
બનાવી દે ફેરથી. તારા બનાવી તો મસ્ત હોય, માર બની.
બોના ખાવાનું નહીં. ના ના મસ્ત લાગ્યું યાર આ તો.
થોડું ચમચો પીવું એટલે બધું આવી જાય.
એ તપેલું તૂટી જાય લે રંજુબા.
આ પેલા આપડે લારી પર ભેળ ખાવા જઈએ પેલા નહીં ઉડાડતા,
હા એ તો એવાની સ્ટાઇલ હોય એવી.
આપણે પછી શીખવું પડે.
તાને
લ્યો ખો રખો તો જવા દો.
લે પેલા ભોના માટે રવા દો રંજુબા હમણાં.
નહીં મેં કરો ને આપડે આપડે ઓય શું રોજ રોજ ખાવા બંધ
આ તો આ તો સારું લાગ્યું એટલે લીધું હો રંજુબા.
ફટોફટ ઉતાર દો.
લો ખાઈ લો,
હા, મજા આવી ગયો.
મસ્ત હતી વાનગી યાર. હવે બનાવી પડશે રંજુબા આપડે.
ફોટો પાડ લેવાનો હતો આનો અને ઘેર જઈને ડોશીઓને બતાવવાનું હતું.
ના ના અમથાબાને આપડે હમણાં પૂછીએ.
હા, હાથ બાથ ધોઈ નાખો હેડો આમાં. ના ના, હું મેલું છું, તમે મેલો રાવડે કન.
થોડું વધારે થોડું વધારે બનાવ્યું હોત તો મજાથી.
હા જોર મજા આવી હો અમથાબા.
અમે યાર જે બનાવ્યું એમાં ખાઈ ખાધું ખરું ને.
હાવ
હા, આવતા રહેજો.
અને આવજો તો આપડે પછી એક બનાવીએ, આવો પ્રોગ્રામ રાખીએ યાર. આ તો તાને
હાવ આવો એકદમ
કશો વાંધો નહીં, હું બનાવી આલી એમ તો મને તો પાક્કું આવડે અપાવું.
આવડે છે ને?
હા હા, આ હું જ બનાવ્યું તો કોને બનાવ્યું તાને?
હા હારું હેડો તો આવજો તાન તમે એ કન.
તે હું નહીં રાત
ના ના બેહીએ એમાં ઘણી વાર.
બેવું છે
ઓહો બેહીએ
હાવ
તારે બેહડો.
એટલામ ખાઈ લ્યો તમે.
હા હા, શું ભા દન થતા જીને ખરીજ્યા હતો.
હા તો હું ખાઈ લઉં હેડો.
જતું રહું છે આપડે.
હાવ તાનું કરજો
હા તે લે હારો તાને કરીએ આપડે.
બરોબર ને? તાને જે બને એમ ઘેર
જઈએ તાને અમે અમારે મોડું થાય.
જવું નહીં રહું
ના પાછા આવશે તો.
ના
પણ ભલા આદમી આયા હું મેના જોશો હું મેના
ના ના, દન સાથે વેરા સાથે પોકી જાવ ઘેર.
હા તો ભેગા થવા જાય હતા અમે
હાવ
એવું હતું.
તારે.
તાને હો કા ના ના,
અરે યાર થોડું રહેવા તો આમ તો મજા આવતી યાર બે એવું
ના તા આવજો હો.
કીધું એટલે આવી ગયું. હો
અને એ બોનો બે તમે ખાઈ લેજો પાછા.
હા, કશું વાંધો નહીં.
હાવ એ હાર હેડો.
હા હા, વાંધો નહીં હેડો. જો કે મોટા પેલા તો કશું વધાર્યું નહીં અને મને ખાવાની વાતો કરે, ચાટીને મેલ્યું. મને અંદર કોઈ રસવા જેવું દેખાતું નહીં અંદર. આનું ખાવાનું અંદર આમ મારા પેલા છોકરાનું હાલવાનું મારે એ ખાવા માટે તો જીત કેટલી પકડી હતી. હું કઈ કોઈ ને બેહી રહ્યો, હું કરું?
શું કરે લે કાકલા હોય?
લે ખાવાનું કાઢ, દૂધ તો ના મળ્યું, ગલ્લા બંધ હતા.
ખાવાનું કાઢો હેડો. ગલ્લા બંધ હતા.
તો આટલી ગુણી ચો મળ્યા તા? આ એ ના વેલા.
દૂધ લેવા તો મોકલ્યા હતા યાર તમે.
સાહેબ સાહેબ હું કર્યું?
અલે તમે મોડા પડ્યા મોડા પડ્યા, પેલું કૂતરું આવ્યું તું ને તો ચાટીને નાખ્યું બધું. અમે પેલા વાતે વળ્યા તા તે અમે શું કરું હું?
એ મારે કોઈ મારે કોઈ લેવા દેવા નહીં.
આવું ચાલે કાકલા
અરે પણ તને નહીં દેખાતું આ બધું ખાલી.
કેવો છો ઈ
અરે કૂતરું ખાઈને જતું રહ્યું.
બીજી બનાવો લાવીને તમે યાર.
કૂતરો ખાઈ ગયો કે પેલા બે જણા આયા તે રખાઈ ના ગયા?
એ તો બે જણ નહીં, બે જણ કોઈ ખાધ્યું, કૂતરું ખાઈ ગયું
હું
એ બે જણાને બોલાવો પાછા
લે.
કૂતરો તો કૂતરો તો બધો મારો પારેલો છે, ના ખાય.
નીકળ. પારેલો તો કૂતરો યાર.
પાયેલું કૂતરું કોઈ જોવા ના બેડા, એ એને ભૂખ લાગી તો હેડું જાય અંદર ઘરમાં.
તે અંદર પણ કશું છે તે તમે હું ધ્યાન રાખી દે.
એટલે અમે વાતે વાળા હતા પેલા.
હે કાકલા મેગી મેગી લઈ આય, મારા હાલ અબી
અરે
મારો હોન મારો.
ખાવું પડશે.
અલે પણ શાંતિ રાખ, શાંતિ રાખ, મૂકી દે.
આવું આમાં અમારે સાટવાનો
હારું આજે મૂકી દે. હા તો ચાટું ચાટી લાગે કૂતરા ભેગું તું એ ચાટી. આમાં હું એમ કેમ છું, એક કામ કર, આમાં અરે વાતે શું કરું?
હું કે લે?
આમાં પેલા બે જણ તો ખાઈને જતા રહ્યા ને આને ચીજને મારે સમજાવું તે કોક કહેવું પડશે. એક કામ કર, આમાં જો ઘડી ઘડી રોજ મને કંટાળો આવે તો તમે બે જણા હેડો તો હું બજારમાં જઈ ખવડાવું.
હા
હેડો બજારમાં.
જો કર લે કાકલા, હું ભૂતરા ચાટી લેવા દે.
અરે પેલું કૂતરું ચાટીને ગયું છે, એવું તો ખાય છે.
આજ જેવી મસ્તી બની તેને પેલા બે જણોને જ ખાવડાવી દેલું છે.
યાર ખવડાવી મેલી છે હોય.
અરે પેલા બે કૂતરો આવ્યો તો ચાટીને ગયો છે મિલકત યાર.
આ કૂતરો ચાટ્યું હોય તો ચાપેલું સાફ થઈ ગયું હોય.
હા,
આમ તને બજારમાં નહીં ખવડાવતો હેડ ને.
આ ઉકાળીને જાય તબ જતા પેલા.
હારું હેડ એટલે કાકલા હતા હાલ મારો જોઈએ ન પછી ગોબા પડી જાય.
આરા સમ થઈ ગયા રોધી રોધીને તો હાથ. હવે ચંપલ પહેરવા દે કે નહીં પહેરવા દે મને?
ઓહો, અત્યારે હાલ જોઈએ બંખો બજાર લઈ જઈને
એટલે કાકલા
અરે હેડ ફટાફટ.
લેવડો.
તો જય માતાજી મિત્રો, આજનો વિડીયો તમને કેવો લાગ્યો તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને વિડીયોને બને એટલો શેર કરજો અને અમારી Mozilla Desi Comedy ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.